મહેન્દ્રભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે કમ્પ્લેટ ટ્રેક્ટર છે અને સાવ વ્યાજબી ભાવે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને તાત્કાલિક મહેન્દ્રભાઈનો કોન્ટેક કરજો. હું તમને મહેન્દ્રભાઈના ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. મેસી ફર્ગુસન ટ્રેક્ટર છે, દસ પાંત્રીસ ડીઆઈ, એકદમ સાચવેલું કમ્પ્લીટ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે અત્યારે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. પહેલાં મહેન્દ્રભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર જોવા કે લેવા જાવ તો મહેન્દ્રભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. એટલે પહેલાં મહેન્દ્રભાઈનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત એક લાખ પાસઠ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે અને ફૂલ જવાબદારી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. મહેન્દ્રભાઈનું મેસી ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેન્દ્રભાઈ નામ નવ્વાણું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી તમે આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.